ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. તાજપુરા, બાહ્માનવશી અને નેદ્રા ગ્રામ પંચાયત સમરસ થતા ધારાસભ્યએ સરપંચ સહિત પંચાયતના તમામ સદસ્યોનું સ્વાગત સાથે અભિનંદન પત્ર પાઠવી પ્રથમ વર્ષની અગિયાર લાખની ગ્રાન્ટનો પત્ર આપ્યો. આગામી બાવીસ જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકામાં ઓગણપચાસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર હતી, જેમાં ઉમેદવારી પત્રો ભર્યા બાદ ચકાસણીને ફોર્મ પરત ખેંચવાની તારીખ બાદ પાદરા તાલુકામાં ત્રણ ગ્રામ પંચાયત સમરસ થઈ હતી, જેમાં પાદરા તાલુકાના તાજપુરા, બાહ્માનવશી અને નેદ્રા ગામના સરપંચ સહિત આખી ગ્રામ પંચાયતના સભ્યો પણ બિનહરીફ થયા હતા, જેના કારણે આ ત્રણ ગ્રામ પંચાયતો સમરસ થવા પામી હતી અને સમરસ ગ્રામ પંચાયતો માટે અગાઉની જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જાહેરાત કરી હતી કે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં જે ગ્રામ પંચાયત સમરસ થશે તે ગ્રામ પંચાયતને પાંચ વર્ષ દરમિયાનમાં રૂપિયા એકત્રીસ લાખની વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે, જેમાં પ્રથમ વર્ષે અગિયાર લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. જે જાહેરાત કરવામાં આવી હતી તેના ભાગરૂપે ત્રણ જ ગ્રામ પંચાયતો સમરસ થતા તમામ ત્રણેય પંચાયતના સરપંચને અભિનંદન પત્ર સાથે પ્રથમ વર્ષના અગિયાર લાખની ગ્રાન્ટનો લેટર પણ સરપંચને સુપરત કરવામાં આવ્યો હતો. પાદરાના ધારાસભ્યના જનસેવા કાર્યાલય ખાતે તમામ સરપંચો અને વોર્ડના સદસ્યોનું બહુમાન કરવામાં આવ્યું. પાદરા તાલુકામાં સમરસ થયેલી પંચાયતોમાં તાજપુરા ગામમાં સરપંચ તરીકે ધ્રુવિત કુમાર દિલીપભાઈ પટેલ અને બ્રાહ્મણ વશીમાં મહિલા સરપંચ તરીકે રમીલાબેન રાજેશભાઈ પરમાર તેમજ નેદ્રા ગામમાં સરપંચ તરીકે જશુભાઈ પૂંજાભાઈ પાટણવાડિયા તથા આ તમામ ગ્રામ પંચાયતો અને તેઓના વોર્ડના સભ્યો બિનહરીફ તથા ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. તમામને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા બહુમાન કરી અને પ્રથમ વર્ષની રૂપિયા અગિયાર લાખની ગ્રાન્ટનો પત્ર આપવામાં આવ્યો હતો અને દર વર્ષે વધારાની પાંચ લાખની ગ્રાન્ટ મળી પાંચ વર્ષ દરમિયાન કુલ રૂપિયા એકત્રીસ લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે પ્રથમ વર્ષે અગિયાર લાખ રૂપિયાનું ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેના કામ દિવાળી સુધી પૂર્ણ થવાની પણ ખાતરી ધારાસભ્ય દ્વારા આપવામાં આવી છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મેં પાદરા વિધાનસભામાં આવતી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સમરસ ગ્રામ પંચાયતો માટે ગ્રાન્ટની જાહેરાત કરી હતી કે જે પંચાયતો સમરસ પંચાયત થશે તેઓને પાંચ વર્ષ દરમિયાન હું એકત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ અલગથી આપીશ. જેમાં રસ લઈને પાદરા તાલુકાની ઘણી બધી પંચાયતના ગ્રામજનોએ રસ દાખવ્યો હતો. તેમાંથી ત્રણ પંચાયતો બાહ્માનવશી, નેદ્રા અને તાજપુરા, આ ત્રણ પંચાયતો સમરસ પંચાયત જાહેર થઈ છે, જ્યાં ચૂંટણી થવાની નથી. તેઓને આજ રોજ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓને બોલાવીને મેં સન્માન કર્યું છે અને મારી જાહેરાત મુજબ રૂપિયા અગિયાર લાખની ગ્રાન્ટનો લેટર મેં એમને આપ્યો છે અને આ કામ એ દિવાળી સુધીમાં પણ પૂરા કરી આપીશ તેની પણ મેં બાહેધરી આપી છે. સમરસ પંચાયતો કરવાથી ગ્રામજનોમાં સંપ જળવાય છે, એકતા જળવાય છે અને ચૂંટણીની અદાવતો ઊભી થતી નથી. જેથી કરીને આ ત્રણેય પંચાયતો અને ગ્રામજનોએ જે રસ દાખ્યો તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે પંચાયતોમાં ચૂંટણી છે તે તમામ ઉમેદવારોને હું નમ્ર અપીલ કરવા માગું છું કે ચૂંટણી છે, ચૂંટણી તમે લડો, કાયદા મુજબ તમને લડવાનો અધિકાર છે જ, પરંતુ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારે કોઈ દુશ્મની ન થાય અને ચૂંટણી ભૂલીને સૌ કોઈ ઉમેદવારો ભેગા થઈ ગામના વિકાસમાં, ગ્રામ પંચાયતના વિકાસમાં રસ દાખવે અને કોઈ દુશ્મનીઓ ના કરે, લડાઈ ઝઘડા ના કરે અને શાંતિપૂર્વક કાયદા મુજબ સૌ કોઈ ચૂંટણી પૂરી કરે એવી સૌને નમ્ર અપીલ કરું છું. હાર જીત થયા કરવાની છે, પરંતુ દરેક ગ્રામજન, દરેક પાદરાનો વ્યક્તિ એ મહત્વપૂર્ણ છે. તેઓ ગામના અને તાલુકાના વિકાસમાં સહભાગી થઈ શકે છે, તો સૌ કોઈ ભેગા મળીને ગામના વિકાસમાં અને પાદરાના વિકાસમાં સાથ આપશો એવી મારી નમ્ર અપીલ છે.